જગવિખ્યાત ગીરની કેસર કેરીનો ગઢ ગણાતા તાલાલા ગીર પંથકમાં કેસર કેરીનો પાક પ્રતિવર્ષ નિષ્ફળ જઈ રહ્યો છે, જેને લઈ બાગાયતી ખેડૂતોની હાલત કફોડી બની છે. ભારતીય કિસાન સંઘ દ્વારા સરકારમાં રજૂઆત. સરકાર દ્વારા બાગાયત વિભાગ મારફતે ત્વરિત સર્વે કરાવીને બાગાયત ખેડૂતોને યોગ્ય સહાય પેકેજ ફાળવવા કૃષિમંત્રી અને વનમંત્રીને રજૂઆત. એક વર્ષમાં કેસર કેરીની આવક ઘટીને સાવ અડધી, આ વખતે પણ સ્થિતિ ચિંતાજનક. તાલાલા પંથકમાં 2023માં કેરીના 11 લાખ બોક્સ 2024માં ઘટીને 5,96,000 થયા. તાલાલા પંથકનું અમૃતફળ કેસર કેરીના પાકને આ વર્ષે પણ ગ્લોબલ વોર્મિંગ ભરખી ગયો છે. આંબા ઉપર વ્યાપક પ્રમાણમાં મોર આવ્યા, પરંતુ ગત વર્ષની જેમ આ વર્ષે પણ આંબા ઉપર બંધારણ થતું નથી. મોર આંબા ઉપર બળી ગયા છે. અત્યાર સુધીમાં 70% જેટલા મોર આંબા ઉપર બળીને નાશ થઈ ગયો છે. માત્ર 30થી 35% મોર આંબા ઉપર બચ્યા છે, જેથી ખેડૂતોને આર્થિક પાયમાલીમાંથી બહાર લાવવા બાગાયત વિભાગ દ્વારા તાલાલા પંથકમાં કેસર કેરીના પાકનું ત્વરિત સર્વે કરાવી કેસર કેરીના પાકને મુખ્યમંત્રી કિસાન સહાય યોજનામાં સામેલ કરી નુકસાનીનો ભોગ બનેલા કેસર કેરીના ઉત્પાદક ખેડૂતોને વળતર ચૂકવવા રાજ્ય સરકાર સમક્ષ માંગણી કરી છે. રિપોર્ટર જગદીશ આહિર, તાલાલા ગીર.
રાજુભાઈ પાનેલિયા, ગામ આકલોડી, ભારતીય કિસાન સંઘ ગીર સોમનાથ જિલ્લા મહામંત્રીની જવાબદારી છે. આંબારણમાં દર વર્ષની જેમ આંબામાં મોર તો ખૂબ જ સારા એવા પ્રમાણમાં આવેલો હતો. ત્યારે તો એવું હતું કે આ વર્ષે કેરીનું ઉત્પાદન ખૂબ જ સારા પ્રમાણમાં થશે, પરંતુ ગ્લોબલ વોર્મિંગના કારણે અને વાતાવરણના કારણે મોર સાવ બળી ગયો છે. એનું મુખ્ય કારણ મધ્યા નામનો રોગ છે. મધ્યા નામના રોગમાં લગભગ ખેડૂતે 8થી 10 વખત દવા છાંટેલી છે, છંટકાવ કરેલો છે. વીઘે ઓછામાં ઓછો 8-10 હજારનો ખેડૂતોએ ખર્ચો કરેલો છે, છતાં પણ પરિણામ મળતું નથી. એનું કારણ કાં તો દવા ભૂતીય દવા આવતી હોય છે, એના કારણે મધ્યો જાતો નથી, એના કારણે મોર બળીને ભૂત થઈ ગયો છે.
પાક વીમામાં કેટલા સમયથી માંગણી છે? શું કામ પાક વીમામાં આવે?
છેલ્લા 10થી 12 વર્ષ પહેલાંથી અમે સતત કિસાન સંઘ દ્વારા માગણી કરી છે કે બાગાયતને પાક વીમામાં સમાવેશ કરો. સરકાર વન અને પર્યાવરણ પાછળ આટલા રૂપિયાનો ખર્ચો કરે તો જો એ ખર્ચો ખેડૂતોને આપવામાં આવે તો પર્યાવરણનું 100% જતન થઈ શકે.
ગોરધનભાઈ જાગાભાઈ કાલસરિયા, ગામ ગીર હડમતિયા.
ગોરધનભાઈ, શું આંબાની પરિસ્થિતિ છે?
હવે દર વર્ષે આ વાતાવરણ અનુકૂળ ન હોવાથી કે કારણ કે બગીચામાં મધ્યાનો એટેક પણ એટલો બધો જોરદાર છે કે 5-5, 7-7 વખત ડોઝ માર્યા છતાંય કોઈ ખેડૂતને એક ટકો રિઝલ્ટ મળેલ નથી. હું એને કારણે આ બગીચાના મોર ને બધું ખરીને હસડું ભસ્મીભૂત થઈ ગયું છે.
કેટલી આ તમારે આખા વર્ષની આજીવિકા હોય છે? શું આખી વાત?
અમારે આ આખા વર્ષની આજીવિકામાં 12 મહિને એકવાર ફાલ આવે છે. એની પાછળ છોકરાઓને ભણાવવાનો આ તે ઘણા ખર્ચા હોય, કારણ કે એ અટાણે એક વર્ષનો પાક ફેલ જાય એની પાછળ એવા 5થી 7 વર્ષ આ એક ધારું સદંતર દર વર્ષે ઉતરોત્તર ઘટતું જાય છે પાક. હું અટાણે ખેડૂતોનું જીવન જીવવું દોયલું બની ગયું છે.